અંકલેશ્વરના ભડકોદ્રા ગામ ખાતે શેરીના ખેતર નજીક જુગાર રમતી મહિલા અને સાથે અન્ય બે જુગારી ઝડપાયા. જીઆઈડીસી પોલીસે કુલ રૂપિયા 39,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જ્યારે તાલુકા પોલીસે ધંતુરિયા ગામેથી 5 જુગારીઓ પાસેથી 2950 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ ભડકોદ્રા ગામ વિસ્તાર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ગામની સીમામાં નવી નગરીથી કાપોદ્રા તરફ જતા માર્ગ પર શેરડીના ખેતરમાં લીમડા નીચે મોટા પાયે જુગાર રમાઈ રહ્યો હોવાની માહિતી આધારે દરોડા પાડ્યા હતા. જ્યાં જુગાર રમતા વિઠ્ઠલ રાઠવા, કામેશ્વર શાહ અને આશા વસાવાને પોલીસે રંગે હાથ ઝડપી પાડી હતી. પોલીસે દાવ પર લાગેલા અને અંગ ઝડતીમાંથી રોકડ રૂપિયા 11,460 મળી કુલ 39,460 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ ત્રણેયની ધરપકડ કરી વધુ તપાસ આરંભી હતી. બીજી તરફ અંકલેશ્વર રૂરલ પોલીસે ધંતુરિયા ગામ ખાતે ટેકરા ફળિયામાં જાહેરમાં જુગાર રમતા જયેશ ઉર્ફે જલો વસાવા, રમેશ પટેલ, જગદીશ પટેલ, જીતુ વસાવા અને સુરેશ વસાવાને ઝડપી પાડ્યા હતા અને અંગ ઝડતી તેમજ દાવ પર લાગેલા રોકડ મળી 2950 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી તમામ વિરુદ્ધ જુગાર ધારા હેઠળ ગુનો નોંધી ધરપકડ કરી જેલ ભેગા કર્યા હતા. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.